બોટાદના હડદડ ગામની અંદર ખરેખર ભગદડ થઈ ગઈ, કારણ કે આમ આદમી પાર્ટીએ મહાપંચાયતનું એલાન કર્યું હતું. તેમની વાત એવી હતી કે ખેડૂતોના પ્રશ્ને અમે બોલીશું, અમે લડીશું અને અમારો અવાજ બુલંદ કરીશું અને સરકારને સરકારની સામે બુલંદ અવાજ કરનાર હરગીઝ મંજૂર હોતો નથી, પછી એ સરકાર કોઈની પણ હોય. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ જંગનું એલાન કરી દીધું અને પછી થયું ધમાસાણ. અને અત્યાર સુધી પોલીસે raju karpada સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો અને સાથે રહેલા પાસઠ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સરકારને પ્રશ્ન પૂછનાર પત્રકાર કે સરકાર સામે બોલનાર રાજનેતા કોઈ પણ શાસક પક્ષને ક્યારેય ગમ્યો નથી, પછી સરકાર કોઈની પણ હોય. સરકારનો મૂળ તો કાયમ માટે લોકોનો અવાજ દબાવવાનો હોય. raju karpada ખેડૂતોના પ્રશ્ને મેદાનમાં આવ્યા અને તેમણે કહ્યું કે કરદાના ભાવે ખેડૂતોનું શોષણ થાય છે. ખરેખર તો ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતોને સાંભળવાના હતા, પણ ત્રણ દાયકાથી સત્તામાં રહેલી પાર્ટીને હવે ખેડૂતોના અવાજ સાંભળવાની ફુરસદ નથી અને માટે જ વિરોધ પક્ષ તરીકે raju karpada અને આમ આદમી પાર્ટીએ મહાપંચાયતનું એલાન કર્યું અને બોટાદની અંદર એક જંગી સભા થવાની હતી, પણ મંજૂરી નહોતી એવો પોલીસનો દાવો છે. પોલીસનું કહેવું એવું છે, અમારી પાસે મંજૂરી માગવામાં આવી નથી. જ્યારે આમ આદમી પાર્ટીનું કહેવું છે, મંજૂરી માગીએ તો પણ શું કામ માગીએ, કારણ કે જ્યારે જ્યારે અમે મંજૂરી માગીએ છીએ સરકાર અમને મંજૂરી આપતી નથી, અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય છે. આમ છતાં પોલીસે મોટી સંખ્યામાં પોલીસનો ખડકલો કરી દીધો અને બોટાદના એસપી ધર્મેન્દ્ર શર્મા ખુદ સ્થળ ઉપર હાજર રહ્યા. આ બધાની વચ્ચે raju karpada પોલીસને થાપ આપી હડદડ ગામમાં પહોંચવામાં સફળ થયા. ત્યાં ગામ લોકો એકત્રિત થયા અને સભા સંબોધે તે પહેલાં પોલીસ આવી અને પોલીસ આવ્યા પછી ગામ લોકોએ પિત્તો ગુમાવ્યો. પહેલાં પોલીસને દોડાવી, વાહનોની તોડફોડ કરી, પથ્થરમારો થયો. પછી બોટાદના સેનાપતિ એટલે કે ધર્મેન્દ્ર શર્મા મેદાનમાં આવ્યા. પોલીસે સેલ ચલાવ્યા, લોકોના ઘર તોડી લોકોને બહાર કાઢ્યા અને રાઉન્ડ અપ કરવાની શરૂઆત કરી.
aam aadmi party નું કહેવું એવું છે કે પથ્થર મારનાર અમારા લોકો નહોતા, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા, જેણે અમારા કાર્યક્રમમાં વિઘ્ન નાખવા માટે પથ્થરમારો કર્યો. પોલીસનો દાવો એવો છે કે પોલીસ અધિકારીઓની હત્યાનો પ્રયાસ થયો, વાહનો ઊંધા પાડ્યા અને અડધો ડઝન કરતા પોલીસ કર્મચારી ગંભીર રીતે ઘવાયા છે. મોડી રાત સુધી botad પોલીસે હળદર ગામમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું, કોમ્બિંગ કરવામાં આવ્યું. લોકોને ઘરમાંથી બહાર કાઢી તેમને થાણામાં લઈ જવામાં આવ્યા. આરોપ એવો પણ છે ગામ લોકોનો કે પથ્થર મારનારા ભાગી ગયા અને અમે ઝડપાઈ ગયા. આવા આરોપ આ પ્રકારની ઘટનામાં કાયમ બનતા હોય છે. પોલીસે હમણાં સુધી પાસઠ કરતાં વધુ લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને પોલીસનો દાવો એવો છે કે હળદર ગામમાં આવેલા લોકો બહારથી આવેલા હતા. તો કોણ હતા આ લોકો, શું નામ છે તેમના, અમે આ વિગત તમારી સામે મૂકીએ છીએ. પોલીસે જેમને રાઉન્ડ અપ કર્યા છે અને પોલીસના દસ્તાવેજ ઉપર જેમના નામ છે તેમના નામ આ પ્રમાણે છે: રમેશ મેર સુરેન્દ્રનગર, મંછા દુધરેજિયા સુરેન્દ્રનગર, જોરુભાઈ શેખ સુરેન્દ્રનગર, નીતિન શેખ સુરેન્દ્રનગર, વલ્લભ શેખ સુરેન્દ્રનગર, જગદીશ ધોરિયા બોટાદ, હસમુખ ધોરિયા બોટાદ, વિજય ધોરિયા બોટાદ, ઘનશ્યામ ભાઈ શેખ બોટાદ, વિપુલ શેખ સુરેન્દ્રનગર, રમેશ મેર સુરેન્દ્રનગર, ધનાભાઈ મેર સુરેન્દ્રનગર, ઘનશ્યામ ગોહિલ સુરેન્દ્રનગર, પ્રફુલ શેખ સુરેન્દ્રનગર, દલસુખ જીડિયા બોટાદ, મહેશ કોટડિયા રાજકોટ, ભાવેશ બોરીસાગર જુનાગઢ, વલ્લભ મેર સુરેન્દ્રનગર, પિન્ટુ પરોળિયા સુરેન્દ્રનગર, જયંતિ ડેરવાળિયા સુરેન્દ્રનગર, રાહુલ ઠાકોર પાટણ, દલસુખ વસાણી રાણપુર, હિતેશ ગોહિલ પાટણ, પરેશ ધોરિયા બોટાદ, રાજેશ ધોરિયા બોટાદ, ગફુરભાઈ કરપડા બોટાદ, રાજેશ જમોડ બોટાદ, વનરાજ જમોડ બોટાદ, ઘનશ્યામ પરાલિયા સુરેન્દ્રનગર, વલ્લભ જમોડ બોટાદ, જયંતિ કરડિયા સુરેન્દ્રનગર, વિક્રમ જમોડ બોટાદ, રોહિત બુઆ રાજકોટ, સાગર દરજિયા સુરેન્દ્રનગર, રાજુ બોક્તરિયા જુનાગઢ, ઓધાભાઈ ધોરિયા બોટાદ, વિનુ ધોરિયા બોટાદ, એભલ વસાણી બોટાદ, વાલજીભાઈ કાલિયા સુરેન્દ્રનગર, જીતેન્દ્ર ગોવિંદિયા સુરેન્દ્રનગર, ભાવેશ નરસિંહ અલસાણિયા સુરેન્દ્રનગર, કાળુભાઈ ધરજીયા સુરેન્દ્રનગર, હરજી ઝાપડિયા બોટાદ, રૂપેશ મુંધવા સુરેન્દ્રનગર, હમીર સાકરિયા સુરેન્દ્રનગર, ભાઈલાલ પટેલ સુરેન્દ્રનગર, વિપુલ કમલેશ સુરેન્દ્રનગર, અશોક શેખ સુરેન્દ્રનગર, કમાભાઈ જાપડ સુરેન્દ્રનગર, ઈશ્વર શેખ સુરેન્દ્રનગર, અશોક ઓળકિયા botad, હરેશભાઈ પરમાર સુરેન્દ્રનગર, અરવિંદ મકવાણા સુરેન્દ્રનગર, મેહુલ સાકરિયા સુરેન્દ્રનગર, હરેશ ભડગરિયા botad, અરવિંદ ધાડવી સુરેન્દ્રનગર, વિપુલ મકવાણા botad, વિહાભાઈ ખાંભલા સુરેન્દ્રનગર, કરસન ભીખાભાઈ સુરેન્દ્રનગર, સંગ્રામ ધીયર સુરેન્દ્રનગર, કમા મેર સુરેન્દ્રનગર, રાણા શેખ botad, વહાણભાઈ દેકાવાડિયા સુરેન્દ્રનગર, વિપુલ સાપર સુરેન્દ્રનગર. આમ આ પાસઠ લોકોની પોલીસે અટકાયત કરી છે અને તેમની સામે પણ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તેમની સામે કાર્યવાહી થશે. જે નામ તમારી સામે સરકારી દસ્તાવેજ પ્રમાણે મૂકવામાં આવ્યા, જેમાંના મોટા ભાગના નામ સુરેન્દ્રનગર અને બોટાદના છે. શક્ય છે કે raju karpada પોતે પણ સુરેન્દ્રનગરથી આવે છે, તેના કારણે પોતાની સાથે તેઓ કાર્યકર લઈને આવ્યા હશે. રાજુ કરપડાનો વ્યવહાર, રાજુ કરપડાની સભામાં થયેલી બાબત કદાચ કાયદાના નિયમની બહાર હશે, પણ અહીંયા સવાલ એટલો છે કે પ્રજાને હાથમાં પથ્થર ઉચકવો પડે ત્યાં સુધી સરકાર સામાન્ય માણસનો અવાજ ન સાંભળે એ પણ કેટલું વ્યાજબી છે? તો તમારો મત શું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.